અમદાવાદમાં રાતભરથી મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે, જેને પરિણામે શહેરના અનેક વિસ્તારો પાણી પાણી થઈ ગયા હતા. શહેરના મેઘાણીનગર, રામદેવનગર અને જજીસ બંગલો સહિત અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થયા હતા. બીજી તરફ નહેરુનગર વિસ્તારમાં ભારે વરસાદે જર્જરિત એપાર્ટમેન્ટની છત ધરાશાયી થઈ હતી. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. જ્યારે અમદાવાદમાં આખી રાત વરસાદ વચ્ચે ઠેર ઠેર પાણી ભરાયા છે, જેમાં અમદાવાદના અનેક વિસ્તારો પાણી પાણી થયા છે. VASANA રોડ ઉપર ભરાયા પાણી ભરતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે વરસાદની અસર બોપલ અને આસપાસના વિસ્તારોમાં પણ જોવા મળી છે. બોપલનું STERLLINGCITY જળબંબાકાર થઈ ગયું છે અને ઓડા રોડ, સેક્ટર એ અને બીમાં પણ પાણી ભરાયા છે. આ વરસાદને કારણે મકાન અને બંગલાઓમાં પણ પાણી પ્રવેશી ગયું છે, જે એક ગંભીર પરિસ્થિતિ ઊભી કરે છે. આ પાણી ભરાવાની સમસ્યાઓને કારણે લોકોને ખોટી રીતે અવરોધિત થવાનું થઈ રહ્યું છે. નોંધનીય છે કે લોકોને ભારે હાલાકી પણ થઈ રહી છે.